કે સીતા અને Draupadi માં ફેર શું? તો કે સીતા Ramayan નું પાત્ર, Draupadi Mahabharat નું પાત્ર. તો કીધું મને ખબર છે. પ્રશ્ન પૂછનાર કે તો તમે શું પૂછ્યું મને? તો કે સીતા અને Draupadi એના સ્વભાવનો તફાવત હું માગું છું. એમ તો કે હા, સાંભળી લ્યો. Sitaji નું બીજું નામ શ્વેતા છે, Draupadi નું બીજું નામ કૃષ્ણા છે. Sitaji મહેનત કરતા માણસને પુરુષાર્થમાં મળેલી છે, Draupadi ઈર્ષાની આગમાંથી પ્રગટાવવામાં આવી છે. Sitaji સહન કરે છે, Draupadi યુદ્ધ છે. Sitaji શાંતિ આપે છે, Draupadi વાચાળ છે. ટૂંકામાં જો મારે તમને કહેવું હોય તો Sitaji ને પરણવા માટે ધનુષને ભાંગવા પડ્યા હતા, Draupadi ને પરણવા માટે ધનુષ ચડાવવા પડ્યા હતા.
હા હા, ક્યા બાત, વાહ ભીખુદાનભાઈ, જય હો.
Sitaji એક પણ જગ્યાએ Ramayan માં બોલ્યા હોત તો આ દુનિયામાં Ramayan નહોતી, Mahabharat માં એક પણ જગ્યાએ Draupadi મૂંગા રહ્યા હોત તો આ દુનિયામાં Mahabharat નહોતું.
હા હા.
આ શક્તિ છે, નારી છે, નારી નારાયણી છે, બેયના રૂપ અલગ છે. સાહેબ, મારે તમને કેવું છે.